પહેલું મશીન છે કે જેમાં અમે ખેડૂતને ડબલ એલિવેટર સાથે મશીન ડિલિવરી કરીશું. એમને ગિયર બોક્સવાળું મશીન જોઈતું હતું. આમ જનરલી જે વિસનગરમાં એલિવેટરવાળા, ડબલ એલિવેટરવાળા એરંડાના જે મશીન મળે છે ને, એમાં ગિયર બોક્સ નથી આવતું. અને આમની સ્પેશિયલ રિક્વાયરમેન્ટ હતી કે મારે જો થ્રેશર લેવું છે તો ગિયર બોક્સવાળું જ લઈશ. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે અમારી સાથે છે અમારા જૂના કસ્ટમર. એમનું ગામનું નામ છે મોટી માલવણ, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર જિલ્લો. હવે આજે અમને સૌથી પહેલો એરંડાનો ઓર્ડર મળ્યો છે અને એરંડાના મશીન તો અમે બનાવીએ જ છીએ, પણ એલિવેટરવાળા અમે લોકો નહોતા બનાવતા અને આ વર્ષથી અમે ચાલુ કર્યા છે. અને આ અમારું પહેલું મશીન છે કે જેમાં અમે ખેડૂતને એલિવેટર, ડબલ એલિવેટર સાથે મશીન ડિલિવરી કરીશું. આમની રિક્વાયરમેન્ટ એ હતી કે અમને ઓર્ડર કેમ મળ્યો એ હું તમને જણાવું કે એમને ગિયર બોક્સવાળું મશીન જોઈતું હતું. આમ જનરલી જે વિસનગરમાં એલિવેટરવાળા, ડબલ એલિવેટરવાળા એરંડાના જે મશીન મળે છે ને, એમાં ગિયર બોક્સ નથી આવતું. અને આમની સ્પેશિયલ રિક્વાયરમેન્ટ હતી કે મારે જો થ્રેશર લેવું છે તો ગિયર બોક્સવાળું જ લઈશ. તો ગિયર બોક્સવાળામાં ઊંઝામાં લગભગ અમે એકલા જ ઓપ્શનમાં છીએ, તો આજે અમને ઓર્ડર મળી ગયો છે અને આ અમારું પહેલું મશીન છે. હવે આગળ જઈને જોઈએ કે આનું રિઝલ્ટ કેવું આવે છે. બરાબર, મળીએ એક નવા વીડિયો સાથે.